નમસ્કાર, હું વર્ષા સોલંકી. આજ રોજ બાવીસ પાંચ બે હજાર ચોવીસ બુધવારને દિવસે હું આજે આ હિંમતનગરમાં આવેલી વિજયભાઈ આરટોરા જે સાહેબ છે એમના નામે ચાલતી અને એમણે પોતે ચલાવતા મહાસિદ્ધિ લાઇબ્રેરીની આજે મેં મુલાકાત લીધી છે. અને આ લાઇબ્રેરી જે છે એ સાહેબ વિજયભાઈ સાહેબ જે ચલાવે છે ખરેખર ધન્યને પાત્ર છે, કારણ કે આવું તો કોઈ કરી જ ના શકે. પોતાના જ ખર્ચે બધું કરવાનું અને કોઈ જ સ્ટુડન્ટ પાસેથી કંઈ નહીં લેવાનું, કોઈ આર્થિક સહાય વિના પણ આટલી સારી રીતે લાઇબ્રેરી ચલાવી એ ખરેખર બહુ અજુગતું લાગે કે આ કેવી રીતે કામ થતું હશે. પણ મને ખ્યાલ આવ્યો કે એ રીતે થાય છે કે એમને પ્રેરણા મળે છે મહાનુભાવોથી. એમના જે લાઇબ્રેરી છે સૌથી ત્રણ માળની લાઇબ્રેરી છે, સૌથી નીચેના માળે દરેક પ્રકારના પુસ્તકોનો સંગ્રહ છે. ત્રણેય ભાષામાં છે, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ, ત્રણેય ભાષામાં મોટા પ્રમાણમાં પુસ્તકો છે. પૂછવામાં આવ્યું વિજયભાઈને કે તમને આટલું બધું તમે જે કર્યું એના માટે તમને પ્રેરણા ક્યાંથી મળે છે? કારણ કે જે સ્ટુડન્ટ આવે છે, જે વિદ્યાર્થીઓ આવે છે, એ પૈસા મતલબ પેમેન્ટ તો કરતા નથી, ફીસ સાહેબ કંઈ લેતા નથી. એટલે સુધી કે જે બાળકો આવે છે એમને કંઈ બર્થડે હોય કે એમને કંઈક વિશેષ કંઈ હોય તો રમકડા પણ ફ્રી આપે છે, પુસ્તકો પણ ફ્રી આપે છે. અને આ રીતે કઈ રીતે શક્ય બન્યું? ત્યારે જાણવા મળ્યું કે એમના જે લાઇબ્રેરીમાં રાજા રામમોહન રાય, ગાંધીજી, રમણ મહર્ષિ, જે કૃષ્ણમૂર્તિ, આ બધાના જે મહાનુભાવો છે એમના થકી એમને પ્રેરણા મળેલી છે. તેમણે પોતે પણ અઢળક પુસ્તકો વાંચેલા છે, એમણે જાતે લખેલા પુસ્તકો અહીંયા આગળ અઢળક છે. મેં પણ એનો અભ્યાસ કર્યો, વાંચ્યા, મેં જોયું કે આટલા વિશાળ પ્રમાણ પુસ્તકોનું જે પાસે જે વ્યક્તિ પાસે જ્ઞાન હોય ખરેખર એ વ્યક્તિ આટલી સિદ્ધિને પામે એ જરા, હું એમ કહું કે આટલી સિદ્ધિને પામ્યા છે તો જરાય અતિશયોક્તિ નથી. એમના જીવન વિશેના જે ખ્યાલો છે એ પણ જાણ્યા એમની પાસેથી. અને મારી વાત કરું તો જીવન શું છે કે જીવન સંઘર્ષોથી ભરેલું છે, પણ છતાંય જો આપણે એમ માનતા હોઈએ કે સંઘર્ષથી સંઘર્ષ કરી અને બધું મેળવી લેવાય છે, પણ સાથે સાથે સાંત્વના રાખવી પણ એટલી જ જરૂરી છે. વિજયભાઈએ પાસેથી આજે મેં શીખ્યું કે આટલા અઘરા જીવનમાં આપણે ધીરજથી જો કંઈક મેળવવાની અપેક્ષા રાખીએ તો ચોક્કસ બ્રહ્માંડમાં એક એવા પોઝિટિવ ઓરા આપણી આજુબાજુ ફરતા હોય છે કે આપણે જે માંગીએ તે આપણને એ આપતા જ હોય છે. અને આ જ કાર્યશૈલી વિજયભાઈની છે. અને મને લાગે છે કે મારે પણ આ કાર્યશૈલીથી જો હું આગળ વધીશ તો આગળ જે પણ મારે મેળવવું છે હું ચોક્કસ જ મેળવી શકીશ. કેમ કે વિજયભાઈ એ જે પથ ઉપર નીકળી પડ્યા છે કે મહર્ષિની જેમ એમનું જીવન છે કે કશું જ લેવાનું નહીં, બસ આપવાનું, આપવાનું અને આપવાનું. અને એ જ રીતે વિજયભાઈનું જીવન સાર્થક છે. મને લાગે છે કે મેં તો આજે મારા જીવન પથને બદલી નાખ્યો છે, જીવન રાહને મારી જે સોચ છે એ મેં બદલી છે કે વિજયભાઈ જેવું જીવન આપણે અપનાવવું જોઈએ. અને મને લાગે છે કે જે પણ મને સાંભળી રહ્યા છે એ લોકો પણ મહાસિદ્ધિ લાઇબ્રેરી જે હિંમતનગરમાં છે ત્યાં આવે, વિજયભાઈ સાહેબની લાઇબ્રેરીની મુલાકાત લે, વિજયભાઈને મળે અને વિજયભાઈ સાહેબના જે વિચારો છે જીવન માટેના એમને પણ સાંભળે, તો મને લાગે છે કે ચોક્કસ જ આપણું જીવન સાર્થક થશે. નમસ્તે, ધન્યવાદ.